પૂર પ્રભાવિત વિસ્તાર છે, જ્યાં ખેડૂતોને મદદ કરવાની હોય એવા સમયે ગુજરાતમાં રાજકારણ કરવાના નામે અરવિંદ કેજરીવાલ આવ્યા હતા. હું કેજરીવાલને પૂછું છું કે ખેડૂતો માટેની ગુજરાતની જ કોઈ પણ ડિબેટ્સ કરવી હોય, તમે તમારા 10 વર્ષના દિલ્હીના હિસાબો અને દિલ્હીના અને પંજાબના ખેડૂતો માટે કરેલા કામની ચર્ચા જાહેર મંચ પર કરવી હોય ત્યારે ભરત બોઘરાની ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે તૈયારી છે. તમે તમારા કામની ચર્ચા કરો, અમે ગુજરાતમાં ખેડૂતો માટે જે પગલાઓ લીધા છે એની ચર્ચા કરશું.
ત્યારે જ્યારે કેજરીવાલજીની સભા ચોટીલામાં હતી ત્યારે ખેડૂતોના મુદ્દે સુફિયાણી વાતો કરી રહેલા ભરતભાઈ બોઘરા સહિતના ભાજપના નેતાઓને હું રાજુ કરપડા પ્રશ્ન પૂછું છું કે ગુજરાતમાં પણ પાક નુકસાન થયું છે, ગુજરાતમાં પણ અતિવૃષ્ટિ અમુક તાલુકાઓમાં થઈ છે, તો જેવી રીતે પ્રતિ હેક્ટર આમ આદમી પાર્ટીની સરકારે પંજાબમાં 50,000 રૂપિયા પ્રતિ હેક્ટર વળતર ચૂકવું ખેડૂતોને, ગુજરાતમાં ક્યારે ચૂકવવાના છો? બીજી એક મહત્વની વાત, જો ભરતભાઈ બોઘરા ભાજપના નેતાઓને કહે, ભાજપના નેતાઓ ભાજપની સરકાર નક્કી કરે અને ખેડૂતોને પ્રતિ હેક્ટર આમ આદમી પાર્ટીની માફક જો 50,000 રૂપિયા વળતર ગુજરાતમાં ચૂકવે તો હું રાજુ કરપડા જીવીશ ત્યાં સુધી ભાજપના ગુણગાન ગાઈશ, ભાજપના વખાણ કરીશ.
ચોટીલાની સભા મુદ્દે ભાજપના નેતાઓ દ્વારા થઈ રહેલી ટીકા ટિપ્પણીનો જવાબ આપતા આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરા સહિતના નેતાઓને ખુલ્લી ચેલેન્જ આપી છે. નમસ્કાર, હું Ashish Aghera, BS9 TV news editor, આપનું સ્વાગત કરું છું. આપ નેતા રાજુ કરપડાએ જણાવ્યું છે કે જો ભાજપ સરકાર પંજાબની જેમ ગુજરાતના ખેડૂતોને પાક નુકસાનનું વળતર ચૂકવશે તો તેઓ આજીવન ભાજપના વખાણ કરશે અને આભાર માનશે. રાજુ કરપડા શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
નમસ્કાર, જય કિસાન દોસ્તો, હું આપનો રાજુ કરપડા. આજકાલ રાપર સહિત કચ્છના આજુબાજુના વિસ્તારમાં, રાધનપુર સહિત ઉત્તર ગુજરાતમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રના અમુક તાલુકાઓમાં અતિ ભારે વરસાદ થવાના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં પાક નુકસાન થયું છે. આ જ સમયે પંજાબની અંદર પણ અતિ ભારે વરસાદના કારણે ખેડૂતોને પાક નુકસાન ભોગવવું પડ્યું છે. તો આ સમયે બંને જગ્યાએ જ્યારે ખેડૂતોને પાક નુકસાન થયું છે, ગુજરાતના સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં અને સામે પંજાબમાં, તો પંજાબની આમ આદમી પાર્ટીની સરકારે આઝાદી પછી અત્યાર સુધીમાં કોઈએ ન ચૂકવું હોય એવડું મોટું વળતર ખેડૂતોને ચૂકવવાની જાહેરાત કરી છે. ખાસ કરી અને પ્રતિ હેક્ટર 50,000 રૂપિયા અસરગ્રસ્ત ખેડૂતોને વળતર ચૂકવવાની જાહેરાત કરી છે આમ આદમી પાર્ટીની સરકારે. બીજી બાજુ ગુજરાતમાં પણ ઘણા બધા તાલુકાઓમાં પાક નુકસાન છે, ત્યારે જ્યારે કેજરીવાલજીની સભા ચોટીલામાં હતી ત્યારે ખેડૂતોના મુદ્દે સુફિયાણી વાતો કરી રહેલા ભરતભાઈ બોઘરા સહિતના ભાજપના નેતાઓને હું રાજુ કરપડા પ્રશ્ન પૂછું છું કે ગુજરાતમાં પણ પાક નુકસાન થયું છે, ગુજરાતમાં પણ અતિવૃષ્ટિ અમુક તાલુકાઓમાં થઈ છે, તો જેવી રીતે પ્રતિ હેક્ટર આમ આદમી પાર્ટીની સરકારે પંજાબમાં 50,000 રૂપિયા પ્રતિ હેક્ટર વળતર ચૂકવું ખેડૂતોને, ગુજરાતમાં ક્યારે ચૂકવવાના છો? બીજી એક મહત્વની વાત, જો ભરતભાઈ બોઘરા ભાજપના નેતાઓને કહે, ભાજપના નેતાઓ ભાજપની સરકાર નક્કી કરે અને ખેડૂતોને પ્રતિ હેક્ટર આમ આદમી પાર્ટીની માફક જો 50,000 રૂપિયા વળતર ગુજરાતમાં ચૂકવે તો હું રાજુ કરપડા જીવીશ ત્યાં સુધી ભાજપના ગુણગાન ગાઈશ, ભાજપના વખાણ કરીશ. ખૂબ સરસ મજાની ઓફર છે. અમે પહેલા પણ કહેતા, આજ પણ કહું છું કે ખેડૂતોના મુદ્દે ક્યારે રાજનીતિ કરવાની નથી. જો ભાજપ સરકાર પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકારે ચૂકવું એ મુજબનું વળતર ચૂકવશે ગુજરાતમાં, તો હું રાજુ કરપડા કાયમ માટે વખાણ કરીશ. અન્યથા ભાજપના નેતાઓએ ખેડૂતોના મુદ્દે બોલવાનો કોઈ અધિકાર નથી. ખેડૂતોના મુદ્દે ક્યારેય નિર્ણય લઈ ના શકતા હોય તો ખેડૂતોના મુદ્દે બોલવું પણ ના જોઈએ. આભાર. જય કિસાન.
રાજુ કરપડાએ પ્રશ્ન ઉઠાવ્યો છે કે પંજાબ સરકારે તો વળતરની જાહેરાત કરી દીધી છે, પણ ગુજરાત સરકાર ક્યારે ખેડૂતોની સહાયની જાહેરાત કરશે? તો હવે જોવું રહ્યું, આ વિવાદથી, આવી ચર્ચાઓથી ખેડૂતોના પ્રશ્ન હલ થશે કે પછી રાજકારણીઓ માત્ર પોતાના રોટલા શેકશે. ત્યાં સુધી આપ જોતા રહો BS9 TV news, સત્યની સાથે સત્યની ખોજ.